આ ઉત્તરાયણનો આજે
આજે પવન બી છે ને જઈએ છીએ ગાયોને સાર નાખીને હવે. એટલે દરેક ભાઈને ના જો ફીજુભાઈ પતંગ ચકાવે છે ને આ બાજુ બધા એમ ને તો પછી
ઠંડી તો જોર વધી ગઈ.
કે નહીં?
જરી ગઈ નહીં. હાલો દોસ્તો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ અને શુભ સવાર. બરાબર, આજનો બ્લોગ વ્લોગિંગ સ્ટાર્ટ થઈ ગયું છે આપણે. હવે હાલ તો માર્કેટમાં છીએ, સ્નાન કરશું મસ્ત ટાઢા મોણીએ. અને આ જો એક પતંગ આ આવે છે અને એક પતંગ કયો ગઈ, ઝાડવા મટકાઈ ગઈ લાગે. ના, ઓલી બાજુ તો ઝાડની પેલી બાજુ રહી. એટલે આવી રીતે પતંગો ચાલુ થઈ ગઈ છે. આ બધા કબૂતર ઉડે, પતંગ ના સમજતા. એટલે આવી રીતે થઈ ગઈ છે ઉત્તરાયણનો સ્ટાર્ટિંગ. બરાબર, ગમે એમ ભલે પતંગ લૂંટો કે ચકાવો. અને આજે ઠંડીનો માહોલ ઓછું છે અમારા ડીસાની અંદર. હવે દેખીએ એ પતંગ ચકે છે એના ઉપર છે બધું. અને આજે અમારે ટીનાભાઈની હોટલ રહેશે બંધ, અને આજે બધું બંધ જેવું જ છે એમને, રજા છે એટલે, કેમ કે તહેવાર છે એટલે બધા ઘરે ગયા છે. અને દોસ્તો, આપણે ગુજરાતનો નંબર વન વ્લોગર બનવાનો છે અને બનીને દેખાડશું, જો તમારો ભાઈ ભાઈ લોકનો સપોર્ટ હોય તો. અને સપોર્ટ કરજો પૂરો, અને હું બનાવીને બનાવીને દેખાડીશ. આજે કોઈ દેખાતું નથી. અમે છે જગાભાઈની હોટલ. ચગાવવાનું ચાલુ અને લૂંટવાનું. અને આ છે આપણે જગદીશભાઈ માળી, જો પતંગ ચકાવે છે. કેવું લાગે જગદીશભાઈ?
સારો લાગે આ તો સવારથી. આ તો પવન છે આ ઉત્તરાયણનો આજે.
આજે પવન બી છે ને લાઇટે છે એમને એમને કેટલી પતંગ લાયા તમે?
હા, લાઈટ છે ને પવન છે આજે. હા, પતંગ અમે પાંચ હજાર પતંગ લાયા હતા, બધાને આલી છે ગરીબોને બધાને.
પાંચ હજાર એમને? એક એક પતંગ કે પાંચ પાંચ એમને?
ના, પાંચ પાંચ પતંગ. હા,
સારું સારું સારું. બીજું,
બીજો બસ આ મોજ મોજ આવી ગઈ ઉત્તરાયણ.
ઠંડી કેવી છે આજની?
ઠંડી આજે થોડી ઓછી છે.
ઓછી છે એમને?
હા,
અને પતંગ તમે ચકાવો છો એમને?
પતંગ દેખો, ચગા દેખો, પતંગ ચગાવો છો.
હા, આ જગદીશભાઈ પતંગ ચકાવે છે. જે કોઈ ભાઈને પતંગ ના ચકાવતા આવડતું હોય તો આ જગદીશભાઈને મળો, ચકાવતા શીખવાડી દેશે.
હા,
બરાબર. અને કોઈ ચાર્જ નથી, ફ્રી ચાર્જ છે. અને આ છે માર્કેટ તો છે જ તે, પતંગ ચકતી નથી એટલી. આ જગદીશભાઈ ચકાવે છે.
હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? બધાને ગુડ મોર્નિંગ ને શુભ દિવસ, બરોબર? અને અમે જઈએ છીએ ગાયોને સાર નાખીને હવે દોસ્તારના ઘરે. એમનું નામ છે કરણ પ્રજાપતિ. હવે એમના ઘરે જઈએ છીએ અને લૂંટણીયાથી સાવધાન રહેવું. ભલે અમે લૂંટતા હતા પણ હાલ નહીં, બપોર પછી અમે લૂંટવાનું ચાલુ કરશું. એટલે દરેક ભાઈને વિનંતી કે બપોર સુધી પોતપોતાના ધાબા ઉપર જલેબી ફાફડા ખાઈને રહેવું. અને અમે આવી ગયા છીએ કરણભાઈના ધાબા ઉપર ને આ જો ફીજુભાઈ પતંગ ચકાવે છે અને આ બાજુ બધા અડધા લૂંટે છે ને કોઈ ચકાવે છે ને. જો કેવી ટીનાભાઈ ઉતરણ છે?
અહીં તો હવે આયા છો, કેવી જોમે ઉતરાયણ એના ઉપર આધાર છે ભાઈ.
ભાઈ ભાઈ આમ કા
એવું છે એમ ને?
ઠંડી તો માપની છે.
તમને કેવી લાગે ઉતરણ?
ઉત્તરાયણ હાલ તો ચાલુ થઈ છે, પણ બધી પતંગ ચગતા ખબર પડે હાલ.
અચ્છા, એવું એમ ને. અને ઠંડી
ઠંડી તો જોર વધી ગઈ
એમ ને? તો પછી ખાતા પીતા રહો.
હમ.
ભાઈ, કેવો પવન છે?
જરી કે નહીં
જરી ગઈ નહીં તો શું અંબાલાલ કહેતા હતા કે પવન ફૂલ આવશે? બોલો ગટ્ટાભાઈ.
ફિરકી પકડીને ઉભા હું.
બસ ફિરકી પકડીને ઊભા એમ ને? તમે ક્યાંથી લાયા દોરી? એટલે ઓલી વિષ્ણુ વિસનગર વાળી દોરી ક્યાં મેલી?
પતી ગયું.
પતાઈ નાખી? દોસ્તો, અમે વિસનગરથી દોરી લાયા હતા પણ પતાઈ ગઈ, બરોબર? અને આ પતંગ ચકે છે, જોવો તમે. કઈ બાજુ ખેંચે અલ્યા? હા, પહેલી પતંગ કાપી, જોવો તમે. તો આગળ એક પતંગ દેખાતી નથી. અને આ બધા જો વેટિંગમાં ઊભા છે, હજી જગ્યા હવે ઓછી પડે છે. શું થયું? કિન્ને ડાઉન છે? લાગી ગયા ધંધે. અને આ બાજુ તો લૂંટવાનું છે. હે ટીનાભાઈ પતંગ ચકાવે છે. જે કોઈને દેખાય ને કોમેન્ટમાં દેખાય કહી દેજો. હેલો દોસ્તો, પતંગ ચકાઈ ચકાઈને થાકી ગયા છીએ હવે.
અરે દોસ્તો, પાણી પીવા ગયા દોસ્તો, પાણી પીવા ગયા તા, પાણી પી લે હું.
હે, પાણી પી લીધું? હવે દોસ્તો પતંગ ચકાઈ ચકાઈને થાકી ગયા છીએ, હાથ દુખે છે. હવે જઈશું ચોક નાસ્તો કરવા સારો. અને એ અમારે ફીજુભાઈ રહ્યો, એ આજે સુધી લૂંટવામાં જ છે. એ લૂંટણિયા લૂંટી લૂંટીને ચકાવે છું. જોયું દોસ્તો, આ અમારે બધાને લૂંટી લૂંટીને ચકાવવા વાળા છે બધા. કઈ જગ્યાએ? એલા હોય એ આરી આરી પકડ પકડ, ક્યાં ગઈ?
દોરી ગઈ એની. જો મેદાન પડ્યું છે મોટું આખો ચારે બાજુ, બરોબર. અને જમણે પતંગ આવે ને બધી પતંગ હોય જ આવે, ચારે બાજુ સોસાયટી છે આખી. લૂંટાઈ ગઈ છે અને એકસો ત્રીસ પતંગ લૂંટી નાખી છે આજની. હવે જઈએ છીએ ધાબા ઉપર ચકાવા. અને અહીંયા વિડીયો થાય છે એન્ડિંગ મેં. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આજે જે જો લૂંટવાવાળા છે તે પતંગ પકડી. હે, કેટલી ઊંચી છે પતંગ? ઓ જોરી દેખાય. અને આ અમારે લાલાભાઈ બેઠા છે, એમના જોરુથી વાત કરે છે. હા, જોરુ કા ગુલામ. શું નામ ભાઈ તારું?
શાહરુખ.
હા,
શાહરુખ.
શાહરુખ કે શાહરુખ?
શાહરુખ.
શાહરુખ કે શાહરુખ?
શાહરુખ ને શાહરુખ.
અચ્છા, એક જ છે ને. હે અલાજ, કેટલી પતંગ લૂંટી દે?
પાંચ છ સાત.
પાંચ, છ ને સાત.
અરે.
અચ્છા, એવું એમ ને. સારું હેડો દોસ્તો, કાલે મળે પાછા મળશું. કાલે થોડાક ધંધામાં ધ્યાન દઈશું. કામ તો હેડતું નથી, પણ ગમે ત્યાં ગોતવું પડશે થોડું ઘણું, ખર્ચા પાણીને નીકળતા જાય, નકા પછી કોઈ મળે નહીં. ચાલો, લાઈક કરો, શેર કરો, યુટ્યુબમાં શેર કરજો ભાઈ દોસ્તો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, એટલે તમારા ભાઈને થોડોક સપોર્ટ રહે, એમ હિંમત ના તૂટે. ચલો મળીએ કાલ, આવતીકાલે.